મહેસાણા ઊંઝા હાઇવે પર આવેલી ખાનગી હોટલમાં ઉત્તર ઝોન કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ. ઉત્તર ગુજરાતમાં આવતા તમામ જિલ્લાને આવરી લેવામાં આવ્યા હતા. આ બેઠકમાં પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા જેવા તમામ જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો, ધારાસભ્ય, સાંસદ, પૂર્વ ધારાસભ્ય સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અલગ અલગ જિલ્લાના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. તેમની પાસેથી જરૂરી સૂચના આપવામાં આવ્યા હતા અને લેવામાં પણ આવ્યા હતા. તેમજ આગામી સમયમાં ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ વધુને વધુ મજબૂત બને તેના માટે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સરંગ જીત થવાના કારણે તેમના શાસનમાં અહંકાર આવી ગયો છે. તે લોકોની સમીક્ષા સમસ્યા ધ્યાને આપતા નથી. કોંગ્રેસ પક્ષ લોકોની સમક્ષ સમસ્યાને વાચા આપવાનું કામ કરે છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં અતિવૃષ્ટિથી લોકો પરેશાન છે. આ ભારતીય જનતા પાર્ટી આફત પેદા થાય તેવા કામો કરે છે. આફતમાંથી રાજકીય અવસર પેદા કરે છે. વરસાદમાં થયેલ નુકસાનમાં ઉદાર હાથે લોકોને સહાય આપવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કાયદો વ્યવસ્થા જાળવવાની તેમની જવાબદારી છે, જેમાં લોકોના પ્રશ્નમાં ભાજપની સરકાર નિષ્ફળ ગઈ છે. એની ક્યાંય ચર્ચા ન થાય તે માટે આવા પ્રયાસો કરી રહી છે. આ બેઠકમાં મુકુલ વાસનિકે નિવેદન આપ્યું હતું કે વડોદરામાં પૂર મામલે વરસાદ દરમિયાન સર્જાયેલ સ્થિતિ માનવ નિર્મિત સમસ્યાઓના કારણે 17 લોકોના મોત થયા હતા. સરકાર તરફથી હજુ પૂરતી સહાય મળી નથી. 17માંથી 12 પરિવારને સહાય મળી છે. માત્ર 4 લાખ રૂપિયા સહાય કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા 25 લાખના સહાયની માંગ કરી. ખેડૂતો માટે સમગ્ર ગુજરાતમાં સર્વે કરવામાં આવે, કેટલાક સ્તરે સર્વે શરૂ થયો નથી એવું કહેવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
રેકોર્ડ જોશો તો આપને ખ્યાલ આવશે, જ્યારે કોતરો ખવાતા હતા, જ્યારે આ બિલ્ડિંગો બનતા હતા અને જ્યારે ઝોન ફેરફાર કરવાની વાત હતી ત્યારે પણ જે પબ્લિક હિયરિંગ થાય એ વખતે કોંગ્રેસ પાર્ટીએ ક્લિયર સ્ટેન્ડ લીધું હતું કે આ ન થવું જોઈએ, વિરોધ નોંધાયો હતો. એટલું જ નહીં, 2005થી ભાજપના શાસન દરમિયાન વડોદરામાં જ્યારે જ્યારે આ મુશ્કેલીઓ આવી છે ત્યારે દરેક વખતે કોંગ્રેસ પાર્ટીએ કહ્યું હતું કે વડોદરા ડૂબે છે એનું કારણ વિશ્વામિત્રીના કોતરો તમે ખાઈ જાઓ છો, આ બિલ્ડિંગો જે બને છે એ કારણે છે, ઝોન પરિવર્તન કરો છો તમે, એ ન કરવું જોઈએ. આ સ્ટેન્ડ અમારા કોર્પોરેટરશ્રીઓએ, અમારા સ્થાનિક આગેવાનોએ અને એટલું જ નહીં, વિધાનસભામાં પણ વડોદરાના આ મુદ્દે જે તે સમયનો રેકોર્ડ કાઢશો તો બોલાયું હતું કોંગ્રેસ તરફથી કે કોઈ પણ નદી કે કુદરતી વરસાદના પાણીનો પ્રવાહ એને ન રોકવો જોઈએ, આવું સુપ્રીમ કોર્ટનું ક્લિયર જજમેન્ટ છે. તમે એને પણ ઘોળીને પી જાઓ છો અને ભ્રષ્ટાચાર માટે તમે આ રોકો છો. આનાથી સર્વનાશ જેવી પરિસ્થિતિ ઊભી થશે, લોકો ડૂબશે, આ અમે ત્યારે પણ કહ્યું હતું. અને એક એક માળ સુધી પાણી આવી ગયા. ભાજપના નેતાઓ કહે છે કે વિકાસ જેને ત્યાં મત ન આપ્યા હોય ન કરો. અરે ભાઈ, તો શું આખા વડોદરા માટે તમે આ સજા ભોગવો છો? મત તો તમને આપ્યા છે. કુદરતના કોપને યોગ્ય રીતે વળાય એવું કુદરતી વ્યવસ્થા અને વડોદરા નગરી ગાયકવાડ સાહેબના વખતમાં મહારાજાએ બનાવેલી, એના અંદર પાણીનો નિકાલ કોતરો હતા અને પાણી જતું રહેતું હતું. જામનગરમાં પણ જામ સાહેબના વખતનું પ્લાનિંગ એ પાણી જતું રહેવું હતું, પરંતુ પૈસા ખાઈને ચારેય બાજુએ ભારતીય જનતા પાર્ટી કુદરતી પાણીના નિકાલના ઉપર રોકાણ અને જે તે સમયે પણ વિરોધ કર્યો છે. આજે વિરોધ કરીએ છીએ એવું નહીં, ત્યારે પણ વિરોધ કર્યો હતો અને લોક પ્રશ્નો માટે આગળ પણ લડતા રહીશું.